नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવન અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સુંદર ઉજવણી કરવામાં આવી. સંતરામ મંદિર સંચાલિત અને પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સાનિધ્યમાં અને કોઓર્ડિનેટર રાહુલભાઈ દવેની આગેવાની હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે યોગ મુક્ત રહો, રોગ મુક્ત રહો અંતર્ગત તારીખ એકવીસ છ બે હજાર પચીસના રોજ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ગર્ભાવસ્થા દરમિયાન માતા તમામ પ્રકારના યોગાસનો કરી શકતી નથી. તેઓએ તેમની સ્થિતિ અનુસાર યોગાસનો કરવા જોઈએ. તેથી શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર દ્વારા ગર્ભાવસ્થામાં તેમની સ્થિતિ અનુસાર ગુજરાત યોગ બોર્ડના ટ્રેનર ફાલ્ગુનીબેન પટેલ અને જિજ્ઞાસાબેન જોશી દ્વારા યોગાસનો અને પ્રાણાયામ કરાવવામાં આવ્યા. સગર્ભાવસ્થામાં માતાને વધારે પ્રાણવાયુની જરૂર પડે છે, તેથી ગર્ભસ્થ માતા જો નિયમિત યોગ પ્રાણાયામ કરે તો ગર્ભમાં બાળકનો શારીરિક અને માનસિક વિકાસ સારો થાય છે. બાળકની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ વધે છે. માતાનું સ્વાસ્થ્ય સારું રહે છે અને પ્રસૂતિ સરળતાથી થાય છે. સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે તપોવન દીકરીઓને યોગ દ્વારા કેવી રીતે માતા વિચારને સંયમ રાખી મન શાંત પ્રફુલ્લિત રાખી શકાય તેના વિશે આશીર્વચન પાઠવ્યા અને ગર્ભસ્થ માતા અને શિશુનું જીવન યોગમુક્ત રહે અને રોગમુક્ત બને તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. Reporter Bharatbhai Talpada, G P M C News twenty four by seven live, Mahudha.
Avdhoot શ્રી સંતરામ મહારાજના ખોળામાં, રામદાસજી મહારાજની નિશ્રામાં આજે આપણે સૌ અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા ભેગા થયા છે, ત્યારે સાથે બેઠા ઉભેલા યોગ ટ્રેનર રાહુલભાઈ, શુભાંગીનીબેન, સુજલબેન અને આપ સૌ સૌના હૃદયમાં બિરાજતા પરમાત્માને પ્રણામ કરતા, યોગ શબ્દ અતિ સૂક્ષ્મ અને ગૂઢ છે. એનો સામાન્ય અર્થ થાય છે જોડવું. પરમાત્માથી આ જીવ જુદો થયેલો છે, એને જોડવા માટે આપણને આ મનુષ્ય શરીર મળેલું છે. એટલે મનુષ્ય શરીરની દરેક પ્રવૃત્તિ એવી હોવી જોઈએ જે આપણને આપણા મૂળ, જે આપણે ઈશ્વરનો અંશ છે, તે ઈશ્વર બનવા જોઈએ આપણે. અને ઈશ્વર એટલે પ્રસન્નતા, એવર લાફિંગ. એવર લાફિંગ ક્યારે હોય? આપણે બીજાને સુખી કરીએ તો આપણને સુખ થાય, બીજાને દુઃખી કરીએ તો આપણને ક્યારેય દુઃખ થાય નહીં. સામાન્ય આપણે વ્યવહારમાં જોઈએ, જોજો શાંતિ શાંત ચિત્તે. કોઈને પણ આપણે દુઃખ પહોંચાડ્યું હશે મન, કર્મ, વચનથી, તો આપણને સુખ નહીં મળે. અને આપણે બીજાને ઉપયોગી થયા હોઈશું તો આપણને અંદરનો આનંદ આવશે, આવશે ને આવશે જ. ગીતામાં અઢાર અધ્યાય છે. અઢારે અઢાર અધ્યાયને ભગવાને જુદું જુદું નામ આપ્યું છે. પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ નામ, બીજો સાંખ્ય યોગ નામ, ત્રીજો કર્મયોગ નામ. એમ યોગના અનેક અર્થ થાય છે. છઠ્ઠો અધ્યાય તો આત્મસંયમ યોગ છે. એમાં પેલા અનુભવાનંદજી મહારાજને આપણે વાંચ્યા હતા ને, એ કહે છે કે આત્મૌપમ્યેન સર્વત્ર સમમ પશ્યતિ અર્જુન સુખમ વા યદિ વા દુઃખમ સ યોગી પરમો મત. ભગવાન કહે છે કે મારા મતે પરમયોગી તે છે જે પોતાના આત્મસંયમમાં રહેતો હોય અને સુખ આવે કે દુઃખ આવે પોતાની પ્રસન્નતામાં વિચલિત ન થાય અને પોતાને દરેકના હૃદયમાં જુએ. એનું એ જ રામાયણમાં આવે છે કે સિયા રામ મય સબ જગ જાની કરવ પ્રણામ જોરી જુગ પાણી. એમ આપણે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિએ આજના દિવસે પ્રાર્થના કરીએ, આપણામાં સાત્વિકતા વધે અને પરમાત્માથી આપણું અંતર જે દૂર છે એ થોડુંક નજીક આવે.
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું વંદન કરું છું. પરમ પૂજ્ય ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તેમજ શ્રી સંતરામ Child Brain Development Centre આજ રોજ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે નિમિત્તે એની ભવ્ય ઉજવણી તપોવન ખાતે કરવામાં આવી. આ ઉજવણીમાં હું માનું છું ત્યાં સુધી ગુજરાતની એકમાત્ર સંસ્થા હશે જે જીરોથી ત્રણ વર્ષના બાળકો અને ગર્ભવતી માતાઓ સાથે આજના આ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી હશે. આજના આ યોગ દિવસે પરમ પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ ઉપસ્થિત રહીને સૌને આશીર્વચન પાઠવ્યા હતા, તેમજ ગુરુ શ્રી પરમ પૂજ્ય રામદાસજી મહારાજે પણ સૌને આશીર્વચન પાઠવ્યા હતા. આજના આ દિવસે નાના ભૂલકાઓ લગભગ એંસીથી પણ વધારે નાના બાળકોએ આજના યોગ દિવસે પોતાનું યોગ પ્રદર્શન કર્યું હતું. સાથે સાથે તપોવન ખાતે આવનારી તમામ ગર્ભવતી માતાઓએ આજના આ દિવસને યાદગાર બનાવવા માટે ખૂબ જ સુંદર યોગ કરીને આ દિવસને એક યાદગાર બનાવ્યો હતો.